બહુ સારું કર્યું સાહેબ, કંઈ જીવ બચી જાય તમારી દયાથી, આ પ્રેસવાળાની કૃપાથી. તમે તો જગતના તાત કહેવાય ભાઈ. આ આટલું બધું જાગૃતિ રાખીને તમે આવ્યા, બહુ મોટી દયા કરી.
વલસાડમાં ઔરંગા નદીનો પિચિંગ બ્રિજ ફોર વ્હીલર અને થ્રી વ્હીલર માટે કરાયો બંધ. શહેર અને કોસ્ટલ વિસ્તારના ગામો વચ્ચે મોટા વાહનોને પડશે મુશ્કેલી, લોકોને છ કિલોમીટરનો કરવો પડશે ચકરાવ. વલસાડ શહેર અને લીલાપુર સહિત કોસ્ટલ વિસ્તારમાં આવેલા ગામોને જોડતો ઔરંગા નદીનો પિચિંગ પાસેનો બ્રિજ ફોર વ્હીલર અને થ્રી વ્હીલર વાહનો વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. આ નિર્ણય ગંભીરા બ્રિજ અકસ્માત બાદ લેવામાં આવ્યો છે. વલસાડ જિલ્લાનું વહીવટીતંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. એનએચ છપ્પન અને આવેલા પાંચ મુખ્ય બ્રિજો બંધ કરી દેવામાં આવ્યા છે. રાત્રે બાર વાગ્યાથી ભારે વાહનો માટે વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યો છે. આ નિર્ણયની અસર વલસાડ શહેરમાં અભ્યાસ અને નોકરી ધંધા માટે આવતા લોકો પર પડશે. સ્કૂલ વાન સહિત તમામ વાહન વ્યવહારને હવે છ કિલોમીટરનો વધારાનો માર્ગ કાપવો પડશે. વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા કરવામાં આવી છે. વહીવટીતંત્ર દ્વારા લોકોને આ અસુવિધા બદલ સહકાર આપવા વિનંતી કરવામાં આવી છે. ત્યારે વલસાડના લીલાપુર ઔરંગા બ્રિજ પાસે સિટી પોલીસની ટીમ ખડે પગે તૈનાત છે અને લોકોને માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે.
મોટા વાહનો પર થોડીક તકલીફ કરી લો, ડીઝલ બળશે ને સરકારને કયો અમારા મોટા પુલ, આ પુલ એ તૂટી જાય એવો છે ને અમને કોક દાડ મારી નાખે.
હમ હમ.
હે તો કાંઈ સરકાર દયા કરે તો સારું સાહેબ.